જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, સવારના 9 વાગી રહ્યા, આપણે તૈયાર થઈ ગયા, જોઈ લ્યો. અને આજે રવિવાર હોય એટલે વિડીયોમાં રજા રાખીએ. હા, રવિવારના કારણે નથી રાખી. આજે અમારો પ્રસંગ હતો એટલે બહાર જવાનું હા, તો એ માટે વિડીયોમાં રજા રાખી. કાલે એડવાન્સમાં એક વિડીયો બનાવી દીધો હતો આપણે. તો આજે બાબરીમાં જવાનું હ, જે આપણા મેહુલજી આવી એમના સગા ભાણિયાની બાબરી હ, ત્યાં જવાનું હ. તો મિત્રો, તમે વ્લોગ જોતા રહેજો, આપણે પહેલેથી લઈને છેલ્લે સુધી બધું જ બતાવીશું. બાબરીમાં જઈશું, કોણ કોણ જાય હ. તો મારા પપ્પા તૈયાર થઈને બેસી ગયા છે.
જય માતાજી.
તો રવિવારે એટલે બધા મંદિરે દર્શન કરવા જવાનું હોય. મારા પપ્પા તો જઈ આવ્યા, મારે જવાનું બાકી છે, કારણ કે હું મોડા ઉઠ્યો તો. એટલે આપણે બધા મંદિરે જઈ દર્શન કરીને પછી નીકળીએ બાબરીમાં જવા માટે. તો મિત્રો, પહેલાં આપણે આવી ગયા છીએ બીબડી સિકોતર માતાના મંદિરે. તો મિત્રો, તમે દર્શન કરી દો બીબડી સિકોતર માતાના. તો મિત્રો, ત્યાંથી બીબડી સિકોતર માના દર્શન કરીને આપણે આવી ગયા છીએ લાલભાના ઘરે. ચાપડીમાના દર્શન કરી લ્યો તમે. તો મિત્રો, ત્યાંથી પણ આપણે આવી ગયા છીએ ભોલુભાઈના ઘરે. રામાપીરના દર્શન કરી લ્યો, સધીમાના દર્શન કરી લ્યો. મા બહુચર સિકોતર સધીમા. તો મિત્રો, આપણે બાઇક લઈને નીકળી ગયા છીએ કુળદેવીના દર્શન કરવા માટે. અમે રહીએ ત્યાંથી થોડું દૂર મંદિર હ અમારા કુળદેવીનું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કુળદેવીના મંદિરે, તમે દર્શન કરી દો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા કુટુંબી કાકાના ઘરે અને અહીંયા પણ એક મંદિરે તમને દર્શન કરાવી દઉં. સતીમાના દર્શન કરી દો. તો મિત્રો, આ બાજુ ગલી ક્રિકેટ રમવાનું ચાલુ હ. તો મિત્રો, આ બાજુ જોગણીમાના દર્શન કરી દો તમે. મિત્રો, તમને થતું છે સહદેવ કેટલા મંદિરે દર્શન કરાવશે? તો મિત્રો, રવિવાર હોય એટલે આ બધા મંદિરે હું દર્શન કરવા જઉં જ, અને હજુ તો બે મંદિર જવાનું બાકી હે. બ્લોગ જોતા રહેજો. દર્શન કરીને પછી આપણે બાબરીમાં જવા નીકળીએ. તો મિત્રો, આ બાજુ અમારા દાદા મંદિરની સાફ સફાઈ કરી રહ્યા છે. આ પણ જોગણીમાનું મંદિર છે, દર્શન કરાવી દઉં તમને. તો મિત્રો, આપણા જૂના ઘરે આવી ગયા છીએ. માં બીબડી શિકોતરના દર્શન કરી લો તમે.
આ મારું જૂનું ઘર હ. તો ગાઈસ, આપણે બાબરીમાં જવા માટે નીકળી ગયા છીએ. લાલભાને આગળ ગયા હી, બા પાછળ આવી હી, ભોલુભાઈ, લીલાજી અને આ બાજુ કરણ. તો રોડ ઉપર આપણા ગાડી ઊભી હ. તો મિત્રો, આપણા ગાડીમાં બધા માણસો બેસી ગયા છે અને જવા નીકળી ગયા આપણે. આ બાજુ બાએ આવી ગયા છે. બોલો બોલો, મજામાં?
મજામાં, કેમ છો?
બસ શાંતિ. તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છીએ. આ છે મારા ફુવા, આ છે મારા બનેવી.
મિત્રો, આપણે જે જગ્યાએ બાબરીમાં આવવાનું હતું એ જગ્યા પર આપણે આવી ગયા, પણ આ ઘર ધણી ગયા હે બાબરી ઉતરાવા માટે યાહોર ગયા, યાહોર.
હા, એમના કુળદેવી. તો એટલા પબ્લિક તમને અહીંયા નહીં દેખાય. અમાર પોણી બાજુ. તો મિત્રો, આપણે તો આવી ગયા છીએ, પણ ઘર ધણી બહાર જેલા છે એટલે આપણે આપણા રીતે વળ કરી અને બેસી ગયા છીએ. તમે જુઓ, બધા આપણા માણસો બેસી ગયા છે. આ તો ખાલી કીધું નહીં, બાકી હાલ અમાર ભોલુભાઈ જમણવાર નહીં ચાલુ કરી દે.
હા, તરત ચાલુ કરાવી દો, ઘડીવાર રહો ખાલી. મહેમાન થોડો વધારે આવી જાય પછી ચાલુ કરાવી દો તરત જ.
તો અમારા સીધાના મહેમાનો આવ્યા છે, જુઓ.
ઓ ભુવાજી,
બસ મજા. આવો મામા આવો. કરણ સંઘ આ બાજુ જુઓ જ ખરા.
પહેલા લાગે.
તો મિત્રો, બધા મહેમાનો આ બાજુ બેઠા છે અને તમે જુઓ, ભૂલ્યો એકલો જ આ બાજુ બેઠો છે. ચમ ભોલા એકલો થઈને બેઠો છે?
મિત્રો, આપણે એકલા ચમ બેઠા ખબર હે? V11માં 49 રૂપિયા લગાયા હે. હવે ચેટલા લાગીની વાટ જોઈને બેઠો, કરોડ 2 કરોડ લાગી જાય તો અમારા ટીમ વાળાની જિંદગી બની જાય.
તો મિત્રો, હવે મેહુલજીને આવી ગયા છે.
શું મેહુલ? અરે આ તો બધા હોય છે આયા એટલે.
ઘરધણી થઈને તમે યાર.
હા.
તો મિત્રો, અમાર તો ભાઈ થાય, જો એમની બાબરી ઉતરી જી. હા.
ટોપી તો લઈ લે, એમ ના કરાય.
ચમ રિહણા હે કુ? હા.
ફોન ખાઓ.
હા મમુજી, મજા. અમારા ફુવો જો નવી ગાડી લાયા હે તો ગરમીના બારે નીકળતા નહીં, ગાડી મેસી ખાઈ રહ્યા હે. શું કહો, મજા?
મજામાં.
હા હા.
હમણાં જ
અમે આયા ને તાન તો આટલામાં કોઈ નતું. આ આવી પબ્લિક ભરાણી હે બધી.
હવે ભરવાની છે.
અમે આયા ને
લોકોની બદલે બહુ હતી ગરમી, એમાં થોડી વાર થઈ, થોડો ચાર હતો ડીજે.
ચમ એસી વગર નહીં રહેતી ખૂબ વાણી?
હવે થોડી એસી થોડી ઠંડુ લાગે ને અત્યારે ગરમીનું.
સમજો, આ તમે હળી ગયા હોય યાર.
કેટલું હોય પણ આ સ્ટીલ બોડી આપણી.
ખોરાક કરતા નહીં.
તો મિત્રો, આ માણસ રહ્યા ને જમ દાડો જાય એમ વગાડતા જાય.
શરમાઈ શરમાઈ. તો મિત્રો, પેલી બાજુ ગરમી પડે, હજી જમણવાર ચાલુ થયો નહીં એટલી ઘણા આપણે હોય હિસીમ બેઠા. અમારા બાજુ કનુજી એ અમારા ખાસ મિત્ર.
ફોન ના ફોન કો ફોન
ધોળા તો
નીકળવાની વાત કરી જગુબા,
એસી બધા ધોળા તો થાય પણ
હાલ નીકળવાની વાત કરી.
ના રે, એમ ના કરો, ના ચાલે વાત કરો.
એ બે ઉપર હું ના જમવાનું ટાઈમ નહીં એટલે.
તેમ નીકળ સારું બનાવ્યું, એ સારું બનાવ્યું.
લગનમાં જવાનું, લગનમાં.
ચમ ચમ મજા ચમ ફરી રહ્યા તમે?
તો મિત્રો, ગાડી તો યાદી હે, એમને બહાર જવાનું હતું એટલે અમાર ફુવો થઈ આવી રહ્યા. પેલી બાજુ ઢોલ વાગી રહ્યો છો. તો જમણવાર ચાલુ થાય પછી જમી લઈએ. તમે તો અહીં આયા ખુ?
તમે શૂટિંગમાં ચાલુ છે?
હા. તો મિત્રો, આપણા ચાહકો મળ્યા હી, મન કે તમને ઓળખો ઓળખો ને, વિડીયો જુઓ તો ઠીક. હા.
ઉતાળું બોલવા નાખો.
તો મિત્રો, આ બાજુ અમાર ભાઈ સાસ બનાવી છે. મેહુલજી, શું કેવું થાય તમારું? રેડી ને? અને ચેક પાછી બોલું ભાઈ કરીએ સાસ
ચેક કરી મેઠું થોડું ઓછું પડી, મેઠું નાખ્યું.
નાખ્યું? ફેર ચેક કરો,
લાઈટ ચેક કરાય.
બોલો બોલો.
જલ્દી ફટાફટ હું યાર.
જમવાનું હવે તૈયારીમાં જ છે.
લીલા પ્રમાણ
ચેક કરજો બોલું ભાઈ,
વેર જલ્દી હું.
રિવ્યુ આલો સાસ ભાઈ.
બસ એ કમ્પ્લીટ થઈ ગયું.
કમ્પ્લીટ
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
એ તો આપણે માધુપુરા થઈ.
કમ્પ્લીટ.
મિત્રો, જમવાનું કાઉન્ટર ચાલુ થઈ ગયું. હવે જુઓ, આ બાજુ લેડીસોનું કાઉન્ટર હા, પેલી બાજુ જેન્ટ્સનું.
તો મિત્રો, મારા આજ બાબડી ઉતરાવી છે.
હા.
તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને રૂમાલ આજે થોડું ગુજરી આપ્યું હોય.
કે મારી મામાની ચેનલ લાઈક કરો.
એ મારા મામાની ચેનલ કો લાઈક કરો.
હા.
હા.
મારો ફોટો પડાવી દો.
ફોટો નહીં, આખો બ્લોગ લઈ રહીએ.
હા, વ્લોગ લઈ
झुकेगा नहीं साला.
મેરા મામા ઝુકેગા નહીં બોલ જા.
મામા ઝુકેગા નહીં.
એ બોલે એમ જ નહીં. તો મિત્રો, ભોલુભાઈને જમણવારની લાઈનમાં લાગી જાય. બાન અમે બધા ડીશો લઈએ. જે કરણમાં ડીશ લઈ રહેજે.
પકડા બીજા નાખજે.
લે,
એ સીધા લે, પકડ.
લાવ, હું લઈ રહ્યો, લાવ મૂકજો ભાઈ.
બુફે ચાલુ કર્યું, ઉભો ઉભો.
હા, આપણી થાળી નહીં, મહેમાન માટે લીધી હે. તો મિત્રો, તમે જમવામાં જોઈ શકો, ચણાનું શાક, બટાકાનું શાક, દાળ ભાત, પાપડ, પૂરી, મોહનથાળ. તો આપણે જમી લઈએ હવે. બેહું જ બેહી જા કરણ ભાઈ, વાંધો નહીં,
બેજો.
ખોટું ફાવે નહીં. તો મિત્રો, આપણે જમી લીધું અને હવે આ બાજુ લખાવાનું ચાલુ. આપણા ડાયરેક્ટર સાહેબ લખાવે, મેહુલજી લખવા બેઠા છે.
રજા પડી ગઈ હે? એક્સ્ટ્રા એક મહિનો નહીં ચલાવતા? ના, પણ તું તો ઉદય પણ નહીં, નીલમ ના ચલાવતા હશે, એને ચાલુ છે ને.
લે કોઈ લે હડો.
તો
ના ના,
આ કાઢજો.
મિત્રો, આ મારા પપ્પાના સગા માસીના છોકરા હે.
ઘેર ઘેર.
લખજે
લડો, આ શું હજુ ઘણી વખત
ઘેર ના,
હેડ લઈ લઈએ.
આવે
તો ઘેર લઈને આવજો ઘેર.
ના ના, લખી દેજે એટલી એનો
ના યાર, લખાઈ દો કે આપણે યાર હાપુરની પતી જાય.
ના, પણ ઘેર આપા દે યાર.
મોમાં નહીં હાલ દેજે,
આ મોમાં એવાની આલ દઈએ.
એટલે તમે ઘેર નહીં આવો.
આપણી લખી દે.
તમારે લોકો હાલ ભરો.
બધાની એક એક લખી દો. તો બે આ ખુરચી રહી આવી રહી.
અલગ અલગ હો, ટીમની નહીં, અલગ અલગ.
ટીમની અલગ અલગ, બધા અલગ અલગ કરવી હે?
બારે બાર બધા આમંત્રણ લસી રહ્યા બા બારે બાર.
અલગ અલગ બધું તમારે અલગ અલગ જે આપણો ઘર
તો મિત્રો, આપણી માતાની ચાહના ઓછી નહીં, તમે જોઈ લ્યો. બબુને બીગડે શીખવતર. તો મિત્રો, આપણે અહીંથી જમીને હવે નીકળીએ છીએ. આપણે જવાનું આપણા એક સંબંધીના સમાચાર લેવા માટે. ભુવાજી હે.
કેટલા પોળા થઈને બેઠા.
તો મિત્રો, અહીંથી આપણે હવે એમના સમાચાર લઈ અને પછી ઘરે જઈશું. આ બાજુ બા ગાડી ચલાવી.
આગળ જો લાઈન લાગી.
આપણા બધા માણસો ચડે બેઠા.
ટ્રાફિક થઈ ગયું છે.
ટ્રાફિક થઈ ગયો. કોઈ રિક્ષા ફસાઈ રહી?
સકડો ફસાઈ રહ્યો.
હા, ના ના, સકડો આમાં આવ્યો તો. હા, રિવેસ લઈને.
આ બાજુ બહુ મતી એટલે આપડે.
આગળ આયા લાલ પ્રજા હેરાન થાય બધા.
અને મિત્રો, હા, લાલભા વહેલા આવી અને એસબી ટીમમાં એમના મેચ હતી એટલે આઈને જતા રહ્યા હતા.
વાગર
આ સકડાના કારણે ટ્રાફિક થયું હતું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ દેથડી ચોકડી. આપણે જવાનું મુંબવાડા. તો તાવડિયા ચોકડી વળી ગયા આપણે. તાવડિયા ચોકડી હતી?
ના.
હા, તાવડિયા.
કાકોશી.
કાકોશી ચોકડી. તો મિત્રો, આપણે મુંબાળામાં આવી ગયા છીએ. આપણે અહીંયા જવાનું હો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ બુવાજીના ઘરે. તો મિત્રો, દર્શન કરી લો. આ એમનું ઘર. એવું આ બેડરૂમ અને
આ બેડરૂમ.
તો મિત્રો, આપણે ભુવાજીના સમાચાર લેવા આવ્યા હતા. ગણપતભાઈ ભુવાજી બીમાર હતા એટલે સમાચાર લેવા આવ્યા હતા. દર્શન કરી દીધા.
25 રૂપિયા ભાઈ, ખોટું શું કામ બોલવું આપણે દેવના કોમે? 25.
એ રોકાવા જ નહીં દેતા ને પણ.
ના, 3 દાડા રહેવાનું નહીં હોતું.
એ રહેવાનું હોય પણ દેવ માલિક કોઈ રોકાવા નહીં દેતા, ગોમ બહાર જ રોકે.
એટલે એમ નહીં, એરિયા ફરવા જતા રહે. શ્યામાળો છોડ દેવા.
અમારે છોડી દેવાનું.
તો મિત્રો, આપણે ભુવાજીના સમાચાર લઈને નીકળી ગયા છીએ.
એટલે બીજો તમે રહી ગો પાછા.
તો મિત્રો, વચ્ચે આપણે શેલડીનો રસ પીવા રોકાણા હતા. જોઈ લ્યો, એપલ જો આ શેલડી હે. લોકેશન સરસ હે, જુઓ. તો રસ પી પછી આગળ નીકળીએ.
દેશી ગન્ને કા રસ.
તો મિત્રો, આપણો રસ આવી ગયો છે, જોઈ લ્યો તમે. મશીન કરતી આ હારે.
મેઠો લાગે.
તો મિત્રો, આ આપણો કરણ ભાણો છે. તો મિત્રો, ત્યાંથી આપણે નીકળી ગયા રસ પીન. હવે આપણો વચ્ચે ચંપુલાલના ઘરે જવાનું, ત્યાં જઈ પછી ઘરે જઈશું. તો મિત્રો, આપણે આયા છીએ ખડી ચોકડી. જોઈ લો, કામકાજ ચાલુ પુલનું. જવા દો, જવા દો. તો મિત્રો, આપણે આવ્યા છીએ ચંપુલાલના ઘરે. ચમ કરવાનું શું થયું? હા. તો મિત્રો, આ છે ચંપુલાલ, કુલરના વાયરે બેઠા છે.
આજ તો રજા વીડિયો.
તો મિત્રો, 6:24 થઈએ. ચંપુલાલના ઘરે બહુ મોડું થઈ ગયું હતું. ત્યાં અમારા કામ હતું એટલું રોકાણ હતા. અમારા ભણોભાઈ હંગાત આવ્યા છે. હા, ઘણા ટાઈમ પછી બ્લોગમાં આવ્યો.
મોઠા ના હમતા. ચોખ્ખું બતાવો, ચોખ્ખું બતાવો. તાકત કરા હો તાકત. બસ મારા ખાસ મિત્ર લીલાજી.
ભાઈ ભાઈ.
મિત્ર ના. હા ભાઈ, મારા મામાનો લાડકવાયો છોકરો.
ભાઈ, 10 રૂપિયા.
તો મિત્રો, આપણે સોડા પીવા આવેલા છીએ. જો, આપણું સર્કલ, અમારા બધા ભોણિયા ને અમારા ભાઈ હી.
જો મિત્રો, ખબર એવું કર્યું અને હા, આપણો સોડા મંગાઈ અને પેલા કે મારા જે હોય ને એ મંગાઈ દો, અને પછી બધે મંગાઈ ને તે કે ના ના, મારે લીલી પીવી.
જો સોડા બાર. નામ આવડતું નથી કે લીલી પીવી લીલી.
ગ્રીન મેંગો કહેવાય.
તો મિત્રો, હા, ભાઈઓનો પ્રેમ. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. તો આજનો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરજો. તો વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઈએ કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Pancho Patan, Raja Bahuchar Vlog and Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, Raja Bahuchar, Pancho Patan Vlogs, Raja Bahuchar રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.